શ્રીજીની દસ મૂર્તિને ખંડિત કરીને લોકોની લાગણી દુભાવવા મામલે બે મહિલાની ધરપકડ. સુરતના અઠવાલાઇન્સ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના બપોરના ત્રણેક વાગે ફરિયાદી રાહુલભાઈ હીરાભાઈ ખલાસીના મોટાભાઈ વિશાલ હીરાલાલ ખલાસીએ સોની ફળિયાને એની બેસન્ટ હોલની બાજુમાં શ્વેતા એપાર્ટમેન્ટમાં દુકાન નંબર ત્રણમાં ગણપતિની મૂર્તિઓ વેચવાનો ધંધો કરે છે અને તેમની દુકાનમાં બે મહિલા અને તેમની સાથે બે નાના છોકરાઓ તેઓની દુકાનમાં પ્રવેશ કરીને દુકાનમાં રાખેલી ગણપતિની મૂર્તિઓ છોકરાઓ દ્વારા તોડી પડાવી હતી. ફરિયાદીએ જણાવ્યું કે આશરે સાઠ હજાર જેટલાનું નુકસાન આ લોકોએ કર્યું હતું અને ધાર્મિક લાગણી દુભાવીને ગુનો કર્યો છે. બંને મહિલાઓ ફૂટપાથ પર રહે છે અને ભીખ માંગવાનું કામ કરીને ગુજરાન ચલાવે છે. તેમજ ગણપતિની મૂર્તિ તોડનાર છોકરાઓ નાની ઉંમરના હોય અને ફરિયાદીએ જે તે વખતે ફરિયાદ કરી નહોતી. ત્યારબાદ ગઈકાલ તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ રાત્રિના સૈયદપુરા ખાતે ગણપતિ પંડાલમાં નાના છોકરાઓએ પથ્થર મારીને લોકોની ધાર્મિક લાગણી દુભાવીની ઘટના બની હતી, તેથી તેઓએ ફરિયાદ નોંધાવી હતી. બે મહિલાએ લોકોની ધાર્મિક લાગણી દુભાવવા સારું અને તેના સાથેના બે છોકરા દ્વારા ફરિયાદીના મોટાભાઈ વિશાલની ગણપતિ મૂર્તિઓ વેચવાની દુકાનમાં પ્રવેશ કરીને દુકાનમાં રાખેલ ગણપતિની આશરે દસેક મૂર્તિઓ તોડીને સાઠ હજાર જેટલાનું નુકસાન કરીને ગુનો કર્યો હતો. જેથી આ બનાવ બાબતે ફરિયાદી રાહુલભાઈ હીરાલાલ ખલાસીએ ફરિયાદ આપતા અઠવા લાયન્સ પોલીસ સ્ટેશનના ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ને નવ્વાણું મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ગુનામાં સંડોવાયેલ બંને મહિલાની ધરપકડ કરવામાં આવી છે.